મિત્રો, આપ જોઈ રહ્યા છો B one NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા માં આતંક ફેલાવતી કાસમઆલા ગેંગ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારનું નિવેદન. કાસમઆલા ગેંગ ઓર્ગેનાઇઝ ક્રાઇમને અંજામ આપતી હતી. ખૂનની કોશિશ, ખંડણી, લૂંટ, ધાડ અને મારામારી સહિતના ગુના ગેંગ પર નોંધાયેલ છે. કાસમઆલા ગેંગના સૂત્રધાર હુસેન સુની સહિત નવ આરોપીઓ સામે ગુજસીટોક લગાડવામાં આવી છે. હુસેન કાદરી મિયા સુની, અકબર સુની, શાહિદ શેખ, વસીમ પઠાણ, પાંચ સિકંદર સુની, હસન સુની, અલીમ પઠાણ, સુફિયાન પઠાણ અને ગની શેખ. આ ગેંગ કોઈ ફરિયાદ કરે તો તેને મારતી અને ધમકી આપતી, જેથી કોઈ ફરિયાદ આપવાનું ટાળતું હતું. ગેંગના નવ સભ્યો પર કુલ એકોતેર ગુના નોંધાયેલા છે. હાલમાં જ ખંડણીના ગુનામાં હુસેન સુની સહિત ત્રણ લોકોની ધરપકડ થઈ છે. અગાઉ બીચુ ગેંગ પર ગુજસીટોક હેઠળ કાર્યવાહી થઈ હતી. આરોપીઓની મિલકત જપ્તીની પણ કાર્યવાહી કરી શકાય છે.
પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. વડોદરા શહેર પોલીસ આપના જે ક્રેકડાઉન અગેન્સ્ટ ક્રિમિનલ્સના અભિયાનને નવા વર્ષના પ્રથમ દિવસે એક ગુજસીટોક એક્ટ બે હજાર પંદર હેઠળ ગુનો દાખલ કરીને શરૂ કરી છે. આ કહેતા મને આનંદ છે. કલમ ત્રણ ગુજસીટોક એક્ટ બે હજાર પંદર હેઠળ નીચે મુજબના કાસમ આલા ગેંગના સભ્યો વિરુદ્ધમાં આજે એફઆઈઆર દાખલ કરી છે. આરોપીઓના નામ છે હુસેન કાદર સુની, રવાસી કાસમઆલા, કારેલી બાગ. અકબર કાદર સુની, આ પણ રવાસી હઝરત પગા, શિરડી બાબાની દરગાહ પાસે. ત્રીજો શાહિદ ઉર્ફે ભુરિયો, એમના ડિટેલ તમને મળી જશે પ્રેસ નોટમાં. ચોથો છે વાસિમ ઉર્ફે બબલુ, આ પણ બીજો ઉર્ફે નામ છે એમના માઝા, સન ઓફ યુસુફ ખાન પઠાણ. ચોથો છે સિકંદર કાદર સુની, આ રવાસી છે કારેલી બાગ. ચોથા હસન ઉર્ફે ઝાંઝર, આ છે સન ઓફ કાદર સુની, રહે કાસમઆલા, કારેલી બાગ. નેક્સ્ટ છે મોહમ્મદ અલીમ સલીમ ખાન પઠાણ, આ છે મોતીનગરના રહેવાસી છે. સાતમો છે સુફિયાન સિકંદર પઠાણ, આ રહેવાસી છે પાંજરીગઢ મોહલ્લાના, ફતેપુર વિસ્તારના. અને છેલ્લે નવમા આરોપી છે ગની ઉર્ફે એરટેલ, સન ઓફ ઉસ્માન શેખ. એમ કરીને નવ આરોપીઓ વિરુદ્ધમાં આપણે ગુના રજિસ્ટર નંબર એક oblique twenty twenty five under section three GUJCTOC Act two thousand fifteen હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આના બ્રીફ કોન્ટેક્સ્ટ આ પ્રકારનું છે. તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપણે ત્રણ આરોપીઓ વિરુદ્ધ એક એક્સટોર્શન અંગેનો ગુના આપણે દાખલ કરી હતી. આ ગુનાના detailed investigation police inspector R G Jadeja, crime branch, Vadodara શહેરનાઓ કરતા હતા. તપાસ દરમિયાન આપના આ આરોપીઓ વિરુદ્ધમાં કેટલાક ગુના દાખલ થયેલ હોવાનું અને એમના સાથે એમના સાગરીતાઓ પણ કેટલાક પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું બહાર નીકળ્યું. આ તથ્યના આધારે આપણે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરી. આમાં આપણા ખબર પડી કે એક કારેલીબાગ પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં કાસમ આલા નામના એક ઓર્ગેનાઇઝડ ક્રિમિનલ ગેંગ સક્રિય છે. તો જ્યારે ઇન્વેસ્ટિગેશન આગળ વધતા આપણે ખબર પડી છે કે આરોપી નંબર એકના વિરુદ્ધમાં sixty nine criminal cases, number બેના વિરુદ્ધમાં ત્રીસ ક્રિમિનલ કેસીસ, નંબર ત્રણના વિરુદ્ધમાં પંદર ક્રિમિનલ કેસીસ, ચારના વિરુદ્ધમાં ઓગણીસ ક્રિમિનલ કેસીસ, પાંચના વિરુદ્ધમાં બાવીસ, છઠ્ઠા આરોપી વિરુદ્ધમાં બાવીસ, સાતમા આરોપીમાં વિરુદ્ધમાં નવ અને નવમા આરોપીના વિરુદ્ધ અગિયાર ક્રિમિનલ કેસો દાખલ છે અને આ આરોપીઓ જુદા જુદા પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. એમના વિરુદ્ધમાં જે ક્રિમિનલ કેસ છે, આમાં જે લોકોને ભયભીત કરવા માટે attempt to murder, rioting, physical assault અને ઇન્જુરી અને સાથે સાથે એમના પ્રવૃત્તિ ચલાવવા માટે એક્સટોર્શન, રોબરી અને અન્ય પ્રકારના આર્થિક અપરાધો આચરતા હોવાનું આપણે ધ્યાન ઉપર ધ્યાન ઉપર આવેલ. આના આધારે આજે એક ડિટેલ્ડ વિગતોનો ભેગા ભેગા કરીને એના આધારે એક એફઆઈઆર નોંધીને આપણે તપાસ હાથ ધરી છે. સમગ્ર કેસની ઇન્વેસ્ટિગેશન એસીપી શ્રી રાઠોડ નાઓ કરશે અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે આરોપીઓ અત્યાર સુધી કારેલીબાગ સિટી પોલીસ સ્ટેશન, હરણી, માંજલપુર, રાવપુરા, પાણીગેટ, વાડી જેવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા, સક્રિય હતા અને કેટલાક ગુનાઓમાં સંડોવાયેલા છે, આ તમામ વિગતો એકત્રિત કરીને એમના ગુનાહિત પ્રવૃત્તિ અંગે તમામ વિગતો ભેગા કરશે. ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે આરોપીઓના કેટલાક સ્થળોએ આપણે સર્ચ અને સીઝર ઓપરેશન પણ થશે અને એમના સાથે જોડાયેલ અન્ય કોઈ પણ પ્રકારના આરોપીઓ હોય એમને પણ આઈડેન્ટિટી નક્કી કરીને એમના વિરુદ્ધમાં પણ ક્રિમિનલ એક્શન લેવા માટે આપણે પ્રયાસ થશે. તો આ રીતે જે આરોપીઓ છે એમના ગંભીર ગુનાહિત ઇતિહાસ, વારંવાર એમના પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે તડીપાર કે Prevention of Anti Social Activities Act nineteen eighty five હેઠળ પ્રિવેન્ટિવ ડિટેન્શન સુધીના કાર્યવાહી કરવા છતાં આ લોકો સક્રિય રહ્યા હતા. અત્યારે આવા ટોળકીના ક્રિમિનલ એક્ટિવિટીઝને અંકુશમાં લાવવા માટે આપણે આવા એક ગંભીર પગલાં ભરી છે. આ એફઆઈઆર નોંધીને જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરી છે, આમાંથી આપણે શહેરજનોને એક સ્ટ્રોંગ મેસેજ આપવા માંગીએ છીએ કે વડોદરા શહેરમાં કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝ ક્રિમિનલ ગેંગની પ્રવૃત્તિ ચાલી શકશે નહીં. બીજું, શહેરના રહેવાસીઓના સુરક્ષા માટે શહેર પોલીસ જે કંઈ પગલાંની જરૂરિયાત છે તમામ પગલાં ભરવા માટે સક્ષમ છે અને કાર્યરત છે. તો એવા ક્રિમિનલ એક્ટિવિટીઝ વિરુદ્ધના આપણા ક્રેકડાઉન અને ફર્મ એક્શન આ વર્ષ દરમિયાન ચાલુ રહેશે. આ કેસના ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે કંઈ માહિતી